એકચ્યુઅલમાં આજે ગ્રામ સભા છે. એ ગ્રામ સભા એટલે એક નાની સરખી એસેમ્બલી. અને ગ્રામ સભાને એટલા બધા પાવર્સ હોય છે જે પાર્લામેન્ટને હોય છે. ગ્રામ સભામાં લેવાયેલા નિર્ણયોને સર્વોપરી માનવામાં આવે છે અને આ ગ્રામ સભા એ સર્વોપરી સભા ગણાય. પણ દુઃખની વાત છે કે આ ગ્રામ સભાને માત્ર ને માત્ર ખાનાપૂર્તિ સમાન બનાવી દેવાય. અહીંયા જે બધી યોજનાઓ બોલવામાં આવી એ માત્ર અને માત્ર ખાલી અને ખાલી ભારત સરકારની યોજનાઓ અમે લાગુ કરતા છે એને બતાવવા માટે, ફોટોગ્રાફી માટે ખાલી થતી છે. પહેલા જ્યારે ગ્રામ સભા થતી ત્યારે તમે જોયું હોય તો તમામ કલેક્ટરથી લઈને તમામ અધિકારીઓ આવતા અને દરેક યોજનાઓની માહિતી આપતા અને જે ઠરાવો લેવાતા એમાંથી 90% ઠરાવો ઇમ્પ્લિમેન્ટ થતા. સમય બદલાયો ને હવે અધિકારીઓ મીટિંગમાં નહીં આવે, ઓફિસમાં જ બેસીને સંચાલન કરે અને પછી પાછા નવા નાટક લાવે. સરકાર આપકે દ્વાર, ને પલાઠી વાળીને પાછા નીચે બેસી જાય. ખાલી તેની ફોટોગ્રાફી. અરે, જ્યાં તમારે યોજનાઓ ઇમ્પ્લિમેન્ટેશન કરવાની, જે યોજનાઓ લોકોને બતાવવાની અને તે યોજનાઓની માહિતી સાથે સાથે તે યોજનાઓનો લાભ લે કેવી રીતે તે રીતની કામગીરી કરવાની, તેની જગ્યાએ માત્ર ને માત્ર ખાનાપૂર્તિ, ખાલી ખાનાપૂર્તિ. જીપીડીપી મસ્ત બતાવ્યું 2 કરોડ રૂપિયાનું. સેક્રેટરી સાહેબ, લાસ્ટ જીપીડીપીમાં 2024-25માંથી આપને કેટલું ફંડ મળ્યું? કોઈ નહીં મળ્યું. તો આ નાટક હા માટે બતાવો તમે 2-2 કરોડ રૂપિયાનું? ખાલી આ નાટક જ ને. ના, આમાં પાછું વધારે વધારે તકલીફ સરપંચને. તમે હમણાં બતાવી જાય કે 2 કરોડ રૂપિયા આ કામ કરવાના, તે કરવાના, એટલે લોકોને એમ થાય કે 2 કરોડ રૂપિયા પંચાયતને મળ્યા, સરપંચ ને સભ્યો ખાઈ ગયા. એટલે ગાળ પછી સરપંચે ખાઈ ને આ બધા પૈસા પાછા એમના હેડમાં, અલગ અલગ હેડમાં ટેકી ગાલીને વાપરીને ખાઈ જાય.
પણ એમાં બી જવાબદાર આપણે જ છે બધા. આજે ગામ સભા છે, ખબર છે, પણ ભીમપોરની પોપ્યુલેશન કેટલી છે? બધા આવવા જોઈએ ને. બધા એમ કે નહીં, નહીં, એમ કે જાયનો મિટિંગમાં થાય હું કઈ આવીને કઈ ફાયદો તો થવાનો નહીં મળે. ભાઈ, પરિવર્તન એમ થોડું આવી જાય. બધાએ સપોર્ટ આપવા પડે. સરપંચ બી તમારા છે, જિલ્લા પંચાયત અધ્યક્ષ બી તમારા છે, મેમ્બર બી તમારા જ છે, એમપી બી તમારો જ છે. પણ એ એકલા પડે, જનતાનો બી સપોર્ટ જોઈએ. આ અધિકારી કોઈ ભગવાન થોડા છે, એ તો નોકર છે. સર્વોપરી જો છે આ લોકતંત્રમાં તે તમે છે. તમે જનતા જ રાજા છે અને તમારા જનતા દ્વારા ચૂંટાયેલા અમે તમારા પ્રહરી છે. અને આજે અધિકારી છે તો બધા નોકર છે. આપણા ફંડામેન્ટલ રાઇટ આપણે જાણવા પડે. બાકી તમને કહું કે હમણાં આટલી યોજનાઓની બધી બતાવવાની હોય. કાલે મેં એસસી એસટી યોજના માટે કહ્યું, અમે છે, આજે કોઈ નહીં મળે. આવાસ યોજનાનું કોઈ નહીં મળે. કોણ છે? કોઈ બોલ્યા નહીં આવાસ યોજના માટે? કેમ નહીં ઉઠા? પતી ગયું કામ, ખાલી સાઈન કરીને ચાલી જવાનું. શું કામ આવેલા? શું કામ આવેલા? શું કામ આવેલા? શું કામ? તો
આવાસ યોજના તો સર ઓલરેડી અમે ટાર્ગેટ આપી દીધેલો, સેન્કશન બી થઈ ગયેલા.
અરે
હા સર.
આ માઇક કેમ બંધ? હાલો. હા, તો તે અહીંયા કેમ નહીં બોલ્યો? આ અધિકારીઓ 2 વર્ષ, 3 વર્ષ આવવાના ને જવાના. હા, હા, એ બેહાલો છે તે ડોમિસાઇલ લઈને જવાનો, પણ બધા જવાના જ. આ જનતા આપણી છે ને આપણા જ ભાઈ બહેન છે ને આપણે જ આ લોકોને અપાવવાનું છે. તે દિવસે જે બધી યોજનાઓની વાત કરેલી, મને હમણાં બેન કહેતા હતા, કેમ કે ઉમેશભાઈ કયા કરે એ બધી યોજનાઓ એમ કે કેન્દ્રમાં તો છે પણ આપણે લાગુ નહીં થાય. અરે ભાઈ, કેન્દ્ર યોજના જ એટલે બનાવે કે નાનામાં નાના માણસને તે યોજનાનો બેનિફિટ મળે. હું હમણાં મંત્રાલયની છ જેટલી કમિટીમાં, સ્ટેન્ડિંગ કમિટીમાં છું અને એક એડવાઇઝરી કમિટીમાં છું. અને છ એ છ કમિટીની મિટિંગમાં હું હાજર હતો, જ્યાં બજેટો બને, જ્યાં પ્રોવિઝન બને, જ્યાં ઇમ્પ્લિમેન્ટેશન કેમ કરાવવાનું, તેની યોજનાઓ બને. તમને દુઃખ સાથે કહેવું, લગભગ 4000 કરોડ રૂપિયા જેવા રૂપિયા વિવિધ યોજનામાં 5 વર્ષમાં આવેલા, જે વપરાયા નહીં.
હું ખોટો હોઉં તો જે આદિવાસી હમણાં બિરસા મુંડાજીનો જે કાર્યક્રમ હતો, તેમાં એક ફિશરીઝમાંથી મૂર્તિ સાહેબ કરીને આવેલા, એ બી મારી કમ્પ્લેન ઉપર આવેલા ને એમણે યોજનાઓ તમને ઘણી બધી યોજનાઓ કહી, 5-5 કરોડ રૂપિયાની યોજના કહી, જેમાં 60-60% સબસિડી. અરે, કિસાન ક્રેડિટ કાર્ડ બને તેમ મચ્છીમારો માટે પણ ક્રેડિટ કાર્ડ, તેમાં બી 1.75 લાખ રૂપિયા મળે. અહીંયા બિચારા 10-10 હજાર રૂપિયાના લોકો 10-10% ઉપર લોન લેયા કરે. તેણે હોટલ માટે કહ્યું 60%, 5 કરોડ રૂપિયાની હોટલ બનાવો, 60% તમને સબસિડી. અરે, તમને ક્યાં 50 કરોડ ને 100-100 કરોડની યોજનાઓ, તેમાં પણ 40% ને 60%ની સબસિડી. કોલ્ડ સ્ટોરેજની યોજના. તમને કહેવું કે આ બધી યોજનાઓ ખોલું ને ભાઈ, આ બધી યોજનાઓ આ દમણના હરેક વ્યક્તિની ઘરે પહોંચી જાય તો નોકરી કરવાની જરૂર નહીં મળે. ને આ બધા વિભાગ શા માટે વિભાગ? દમણ જે કેટલો મોટો પ્રદેશ છે. આ ગુજરાત અને મહારાષ્ટ્રમાં જાઓ તો એક ડિસ્ટ્રિક્ટ આપણા કરતા મોટું છે. અરે, ત્યાં સુરતમાં જાઓ તો આપણા કરતા એક વોર્ડ મોટો છે. અને તેમાં પ્રશાસક, એડવાઇઝર, ફાઇનાન્સ એક એક ડિસ્ટ્રિક્ટમાં આઈજી, ડીઆઈજી, એસપી, એએસપી, એક એક ખાલી આઈએએસની જરૂર છે. ખાલી ટેબલ ટેબલ પર રૂપિયા લેવા માટે બેસેલા બધા. આટલી બધી યોજનાઓ છે લોકો સુધી પહોંચાડવાની. અહીંયા ઘઉં બતાવીએ કે અડધો કિલો ઘઉં આખા મહિનાને એક માણસને અડધા કિલો ઘઉં, 4.5 કિલો ચોખા, અડધો કિલો ઘઉં પાંચ પાંચ દાણાની મોઢામાં નાખો ને. અરે, ગુજરાતમાં જાઓ, મહારાષ્ટ્રમાં જાઓ, ખાંડ, તેલ, મીઠું સુધી મળે. અરે શાંતુભાઈ, આપણે પહેલા બી લેતા હતા. અરે, આપણા ઘરે બધાની ઘરે આવતું હતું, પામ તેલ આવતું હતું, પણ આવતું હતું, પેટ ભરીને લોકો ખાતા હતા. આજે બી ભારત સરકાર એટલી મહેનત કરી રહી છે કે લોકોને ઘરે ઘરે અનાજ પહોંચે, કોઈ ભૂખો ન સૂએ. અને ભારત સરકારની એટલી બધી યોજનાઓ છે, જે યોજનાઓને લોકો સુધી પહોંચાડવાની છે. અને આ ભારત સરકાર દ્વારા આઈએએસ, આઈપીએસ, દાનિશ હોય કે તમે કર્મચારી હોય, એ લોકોની જવાબદારી બને કે આ બધી ભારત સરકારની યોજનાઓને લોકોના ઘર સુધી પહોંચાડે. ખાલી ફોટોગ્રાફી માટે નથી તમે બેસેલા.
બેન કહેતી હતી કે અમને સખી મંડળોને બધી યોજનાઓ મળતી. હું પોતે યોજના ચલાવતો હતો. મેં કમસે કમ 125 મંડળો બનાવેલા, સખી મંડળ જેવા સેલ્ફ હેલ્પ ગ્રુપ. અગર હું એમપી બન્યો ને, તે બહુ મોટી દેન છે. ટેક્સટાઇલ મિનિસ્ટ્રીના પ્રોજેક્ટો હતા. બહેનોને પ્રોજેક્ટ સીવણકામ, embroidery, patchwork, bamboo craft, jewellery, beauty parlours, એવાની ટ્રેનિંગો આપવાની, સ્ટાઇફંડો આપવાના, સ્ટાઇફંડ પછી સ્કિલ આપવાની, અપગ્રેડેશન આપવાનું, ડિઝાઇન આપવાનું અને એમને પગભર બનાવવાનું. બેન, એમાં લિંકેજ કરવાનું આવે નાબાર્ડ હાથે. નાબાર્ડના માણસોને બોલાવવા જોઈએ. અરે, આ સાહેબ તો અહીંયા બેસેલા હતા, એમને તમે એનિમલ અને હસબન્ડરીનું કહેવાયેલું હતું, ગાય ભેંસની ખરીદીનું બોલાવેલા હતા. એને હમણાં ઊભા કરો ને, અડધો કલાક સુધીમાં માણસોને ઊભા કરી નાખે. કેટલી સ્કીમ દેણા આપે, પૂછ લઈએ ને, કેટલી બધી સ્કીમ છે. પણ તમે ખાના પૂર્તિ કરવા જ ગ્રામ સભા રાખવાનું તો શું કરવાના? એ મતલબ યોજના એટલી બધી કરોડો કરોડો રૂપિયાની યોજનાઓ છે. આ બધી યોજના, આ તો ખાલી મેં 18 સંસ્થા અપનાવી કાઢી મિનિસ્ટ્રીની. પૈસા યુઝ નહીં થયા કરે. ખાલી અહીંયા અધિકારીઓને મોટો બંગલો જોઈએ, ગાડી જોઈએ, તેમાં પાછા ઘરે નોકર જોઈએ, તેમાં નોકર પાછા પોતાના મા બાપ માટે અલગ, ઘરવાળી માટે અલગ, પાછા પોતાના કૂતરા ફેરવવા માટે પાછા નોકર જોઈએ. આ દમણ દીવ કોઈના બાપની જાગીર નહીં મળે, એટલું યાદ રાખવાનું છે. આ મીડિયાના માધ્યમથી એટલે કહેવું કે અધિકારીને બી ખબર પડવી જોઈએ કે તમને જે પગાર મળે એ આ ગરીબ જનતાના પસીનાના પૈસાથી મળતો છે. ને સમય પર પરિવર્તન આવતું જ છે, એટલે સમય પરિવર્તન નહીં આપે એવું નહીં માનતા. એ ગ્રામ સભામાં આવો, તમારી તકલીફો બોલો, અને તકલીફો નહીં બોલે તો નહીં ખબર પડે. આજે નહીં તો કાલે તમે જેટલું બોલશો ને તે બહાર આવશે. ને જે દિવસે ઘર ઘરથી બોલતા થશે ને, તેમનો બાપ બી સાંભળશે. બોલવાનું, માંગવાનું, માંગવા વગર તો માં બી નહીં આપે, આપણામાં જ કહેવાય. બીજી વાત એ કહેવાની કે ત્રણ ચાર ઠરાવ છે, જે ઠરાવ લેવા જેવા છે. પહેલું તો એમપી ગમે તેટલો મજબૂત હોય, પણ સ્વરાજ્ય સંસ્થા જો મજબૂત નહીં થાય તો કોઈ પ્રદેશનું ભલું નહીં થાય. સ્વરાજ્ય સંસ્થા એટલે પંચાયત, ગ્રામ પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા. તેવામાં આપણા પાસે કોઈ ઓપ્શન નહીં મળે. લોકસભાનો એક એમપી, પછી આપણા પાસે આપણી એસેમ્બલી નથી, એટલે આપણા પાસે સ્વરાજ્ય સંસ્થા જ, એ જિલ્લા પંચાયત હોય કે નગરપાલિકા હોય, એટલે એને મજબૂત બનાવવી જ પડે. અને ભારતીય સંવિધાને આપના હક આપેલા, ભારત સરકારે એમેન્ડમેન્ટ કરેલા, સંવિધાનિક સંશોધનો કરેલા 73, 74 અને સાથે બીજા સંવિધાનિક સંશોધન કરીને સ્વરાજ્ય સંસ્થાઓને પાવરફુલ બનાવેલી, એને પાવર્સ આપેલા. પણ અહીંયા આપણા પ્રશાસનમાં માણસને ખાલી પોતાને પાવર જોઈએ, પોતે બધા રૂપિયા વાપરવા માંગે, પોતાને કમિશન જોઈએ. કોઈની ટેન્ડરમાં 40%, 45% એને કમિશન ખાવા બાકી આપણા જિલ્લા પંચાયતના, આપણા નગરપાલિકાના ને આપણા ગ્રામ પંચાયતના પાવર છીનવી લીધા. આજે તમે જ્યાં જુઓ ત્યાં જુઓ, બધા રોડો ખોદી મૂકેલા, બધા. આ પંચાયતનું કામ જો, આ પીડબ્લ્યુડી વાળું કોઈ નહીં આવ્યું સાહેબ? બેન, આ ક્યારે પતે?
સર, આ પીડબ્લ્યુડી વર્ક ડિવિઝનમાં છે, પણ પતી જશે સર, 3 મહિનામાં તો.
3 મહિના પછી. કોણ છે કોન્ટ્રાક્ટર?
સર, કોણ?
એનો કોન્ટ્રાક્ટર કોણ?
સર, મોહિત એન્ડ એસોસિએટ્સ કરીને છે.
એનો નંબર જરા મને આપજો, હું આપણે વાત કરવાની છે. ને આ 3 મહિના આવતી ગ્રામ પંચાયત બનશે ને, થાય ને ત્યારે તે પહેલા આ કામ પૂરું થવા જોઈએ, કેમ કે 3 મહિનામાં મને કોઈ કાળે દેખાતું નહીં એટલે કે આ પૂરું થાય. વર્ષ પહેલાથી આ કામ ચાલુ છે, એટલે આ કામ પૂરું કરે.
છે તે ડિસ્ટ્રિક્ટ પંચાયત પીડબ્લ્યુડીમાં. હવે એમાં શું છે કે અમુક વસ્તુ ડિપોઝિટ વર્કમાં પીડબ્લ્યુડી બિલ્ડિંગને આપી, પછી તે એક્ઝિક્યુટ કરે પીડબ્લ્યુડી બિલ્ડિંગ, એટલે આપણે પૈસા ચૂકવીએ. એટલે આની ડિટેલ્સ આપણે તેમની પાસે મંગાવીને તમને
પણ આપણે રાખવું તો પડે સાહેબ જવાબદારી. હવે આપણે બધા આને આણે આ કોને આપ્યું, પેલા કોને આપ્યું, અમે તો નહીં જાણીએ.
सर, आपको डिटेल्स लेके मैं आपको
मुझे डिटेल्स तुरंत चाहिए और उसका अवधि कब खत्म हो रहा है, क्या है, कैसे है, वो सब मुझे माहिती बता देना. હવે તમને એમ લાગતું કે આ રોડ બહુ ડેવલપમેન્ટ થયા છે. આ દમણમાં ડેવલપમેન્ટ ખાલી એક માણસનો ખિસ્સો ભરવા બાકી 40% ને 45% રૂપિયા કમાવા માટે થયા કરે. એક હાથે રોડ, એક હાથે ખોટારો, બધી ખોદાઈ ખોદાઈને પૂરી નહીં થાય. કેમ ખબર તમને? એનું કારણ હોય. એમાં જ્યારે ટેન્ડર શરૂ કરાય એટલે તેની અવધિ આવે, 6 મહિનામાં પૂરું કરવાનું, વરસમાં પૂરું કરવાનું, 2 વરસમાં પૂરું કરવાનું. અને પૂરું નહીં થાય એટલે ઓણ કાંઈ કરે, લાગત કિંમત વધારી દે, પછી બે ગણા ને ત્રણ ગણા, એટલે ભાઈના કમિશન વધારે ને વધારે. એટલે આ કમિશન ખાવા બાકી કમિશનખોર માણસ આ કામોને લટકાવી શકે. પણ આપણે બધાએ હવે મજબૂત થવા પડે, એટલે પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકાને પાવર આપવા પડે. આપવા પડે કે નહીં આપવા પડે? બરાબર. તો આજે ઠરાવ સાહેબ લેવો, જે ભારત સરકાર દ્વારા સંવિધાનિક સંશોધનો 73, 74 સહિતના સંવિધાનિક સંશોધન મુજબ જે કોઈ સ્વરાજ્ય સંસ્થાઓ, ગ્રામ પંચાયતે, જિલ્લા પંચાયતો, નગરપાલિકા સહિતની જેટલી પણ ગ્રામ સ્વરાજ્ય સંસ્થાઓ છે, તેમને જે સંવિધાનિક સંશોધન મુજબના પાવર્સ આપેલા છે તે ફરી આપવામાં આવે અને પાવરફુલ બનાવવામાં આવે. અને જે કોઈ આ પાવર્સ રિસ્ટોર કરવાની પ્રક્રિયા તે પૂરી કરી ગ્રામ પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકાને ભારત સરકારના તમામ પંચાયતોના મળેલા હક અને અધિકાર આપવામાં આવે છે. પંચાયતોના ફંડ, જે કોઈ ફંડ આપવામાં આવે છે જીપીડીપીના અનુસાર, તે ફંડ રેગ્યુલરલી આ લોકોને મળવો જોઈએ. બીજી વાત, આ ટોરન્ટ પાવર વાળાને કોઈ દિવસ માન સન્માન નહીં આપવાનું, એ લોકોને નીચે જ રાખવાના. એ માન સન્માન માટે નહીં મળે. એ ભાઈ કમિશન ખાવા, રૂપિયા પોતાની ઘરે ઘાલવા બાકી એ આ આપણા પર થોપી બેસાડ્યું. આપણું જ્યારે સરકારી હતું ત્યારે આપણે સસ્તામાં વીજળી મળતી, મળતી કે નહીં મળતી? ને સારી વીજળી, કોઈ લાઈટ બી નહીં જાતી. આ જેદારથી ટોરેન્ટ પાવર આવ્યો, આપણા પ્રદેશમાં પનોતી બેઠી. ને આજે બધાના લાઇટના બિલ બે થી ત્રણ ત્રણ ગણા થઈ ગયા. ને સર્વિસના નામ પર ઝીરો. ફોન કરે તો અમદાવાદ, હેરાન થવાનું તે અલગ. એટલે આ ટોરેન્ટ પાવરનો કોન્ટ્રાક્ટ કેન્સલ કરવાનો બી આપણે ઠરાવ લખ્યો કે એમની જ્યારથી ટોરેન્ટ પાવર આવ્યું છે ત્યારથી લાઇટના બિલ વધી ગયા, સર્વિસો ખરાબ છે અને એના માટે ટોરેન્ટ પાવરનો કોન્ટ્રાક્ટ તાત્કાલિકપણે રદ કરવામાં આવે. હારું, પંચાયત મેં તો આજ સુધી જોયું જ નહીં કે પંચાયતના ટ્રેક્ટર આપવાનું બીજાને પૈસા આપે આવણના. મને કોઈએ કહ્યું કે આ સીઓ આશીષ મોહનજીનું ને કઈ મકવાણાનો માણસ છે. આ મકવાણા સાહેબે ને આશીષ મોહનજીની બેની ઇન્કવાયરી થવા જોઈએ છે. આગળ આજે આ ગ્રામ પંચાયતનો પાવર શાંતુભાઈ નીકળી ગયા ને, આ મકવાણા સાહેબની બહુ મોટી મહેરબાની છે. એમણે સાફ કરી નાખ્યા. એટલે આ કચરાનું જે કામ છે એ પંચાયતના પાવર્સમાં આવે. પૈસા આપણે સાફ આપણે કરવાનું ને પાછું તે કચરો લીધે તેના પૈસા કમાય ને પાછા કચરા વેચવાના બી પૈસા કમાય. પાછા એનો પૈસા બી માણસ લેવા માટે, ઉઘરાવા માટે માણસ નહીં રાખે. આપણી પંચાયતમાં જ પાછો ચેક બી આપણે જ આપવાનો. હે? ને ગાર કોણ ખાવાનું? પંચાયતે ખાવાનું. એટલે ગાર ખાવાનું ને માર ખાવાનું પંચાયત વાળા ને માલ ખાવાનું સારું આવડે. કચરાની એજન્સીઓ બંધ કરો તાત્કાલિક પણ. આ કચરાની એજન્સી બી બંધ થવા જોઈએ. બીડીઓ સાહેબ, તમે માથું પૂરો કે ઉમેશ છે ને 25 તારીખથી લઈને 20 તારીખ સુધી પાર્લામેન્ટમાં રહેવાનો, કેમ કે પાર્લામેન્ટ સેશન ચાલુ ને. એટલે પહેલી ગ્રામ સભા કેટલી તારીખે રાખી? 25 તારીખે. કઈ તારીખે? 25થી પછી ચાલુ કરી તો 18 તારીખે પૂરી કરવાની. કેટલી તારીખે? એટલે ઉમેશ 20એ આવે તે પહેલા ગ્રામ સભા.
એટલે કોઈ બોલે પણ દીકરા, હું બી એનો બાપ, એટલે મેં પહેલા લેટર લખીને ગયેલો કે મને વર્ચ્યુઅલી બી રાખજો. હજુ તો હમણાં હું નવો છે, એટલે આ થોડું થોડું મેં હમણાં મંત્રાલયમાં આ બધી આ એક્સરસાઇઝ કરી લીધી છે મેં. ના, તમને એવું નહીં ચિંતા કરતા, મેં કમસે કમ 4થી 5 મંત્રાલયમાં મળી બી લીધું આ વાત કરીને. પણ હમણાં થોડા સર્કમસ્ટન્સીસ ભારત સરકારના અને આ બધા નવી સરકારના અને બધું ગોઠવણ થતી છે. આવતી ગ્રામ સભા ખાલી તમે જોજો ને, એ કેમ ખબર કે પેલા માનતા માનીને પેલા પગે પડતા પડતા નીચે આવે છે ધરતી પર, તે ભીમપોરથી આવવાનું હોય ને તો રોડ પરથી શાશ્વત દંડ પ્રણામ કરતા કલેક્ટરથી લઈને આ મકવાણા તો જો કે બીડીઓ મામલતદાર રહે જ નહીં, તો બીજા જે આવે તે પગે પડતા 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 સ્ટેજ પર આવે. એવણે જે આ તાનાશાહીને, આજે પિતાશાહીને મજા કરી લીધી છે ને, એ દીકરા 3 મહિના જ છે. એટલે આ ભલા મંચ પરથી ગયા કરતો છે. ઠરાવ આ લઈ લો ત્રણે ત્રણ, બીજું તો આપણે બધા લઈ લેતા ને ગ્રામ સભાના ને એવા. વધારે કંઈ કહેવાનું નહીં. મારી તબિયત ખરાબ હતી ભાઈ, છતાંય મેં આવ્યો.